કેશોદના સોદરડા ગામની દલિત સગીરા સાથે દુષ્કર્મ કરનાર વિરુદ્ધ ગુનો નોંધાયો. કેશોદના સોદરડા ગામની દલિત સગીરાની સાથે દુષ્કર્મ આચરનાર નરાધમ વિરુદ્ધ કેશોદ પોલીસ સ્ટેશનમાં સગીરાના પરિવારજનોએ ફરિયાદ નોંધાવતા કેશોદ પોલીસ વિભાગના ડીવાયએસપી બીસી ઠક્કર અને પોલીસ ઇન્સ્પેક્ટર પીએ જાદવ દ્વારા કેશોદના ગૌરવ ઉર્ફે કાનો વાણંદ વિરુદ્ધ એટ્રોસિટી અને પોક્સો સહિત ભારતીય ન્યાય સંહિતાની કલમ 87, 137(2), 64(2) એમ, 65(1), એટ્રોસિટી એક્ટ કલમ 3(1) ડબલ્યુ, 3(2), 5, પોક્સો એક્ટ કલમ 4(5) એલ, 6, 8, 12 હેઠળ કેશોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પીએ જાદવ દ્વારા ગુનો નોંધી આગળની તપાસ કેશોદ પોલીસ વિભાગના ડીવાયએસપી બીસી ઠક્કર દ્વારા ચલાવવામાં આવી રહી છે. કેશોદના આ નાનકડા એવા સોદરડા ગામે દુષ્કર્મની ઘટના બનતા સરકારના મહિલા સશક્તિકરણના ધજાગરા ઉડ્યા. રિપોર્ટર જગદીશ યાદવ, જુનાગઢ.